સગીરાને ઉડાવી નાખી છે. અકસ્માતમાં સોળ વર્ષની સગીરા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. ટ્રાફિક પોલીસે આરોપી સગીરના ભાઈ અને પિતા સામે ગુનો દાખલ કર્યો છે. સગીરે જે કારથી અકસ્માત સર્જ્યો તે ભાઈ નિલેશ ભરવાડના નામથી કાર છે, તેની વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કેમ કે કાર તેના ભાઈની છે. ભરવાડ પરિવારના આ દીકરાએ એક સગીરાને ઉડાવી છે. નિલેશ ભરવાડ અને પિતા ગોવિંદ ભરવાડ વિરુદ્ધ દાખલ કર્યો છે ગુનો. Ahmedabad માં વધુ એક સગીરે તથ્યકાંડવાળી કરી છે. તથ્ય પટેલે સર્જેલા અકસ્માતને લોકો હજુ સુધી ભૂલી નથી શક્યા, ત્યાં હવે ફરી એકવાર એક નબીરાએ અકસ્માત સર્જ્યો. શુક્રવારે સાંજના સમયે શહેરના થલતેજ વિસ્તારમાં આવેલા સાંદીપની સોસાયટી નજીક એક સગીર યુવકે પૂરપાટ કાર ચલાવીને સોળ વર્ષીય યુવતીને અડફેટે લીધી હતી. આ યુવતી નાસ્તો લેવા જઈ રહી હતી ત્યારે ફોર્ચ્યુનર કારના ચાલકે ટક્કર મારતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી, જેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી. યુવતીનું સારવાર દરમિયાન મોત થયું છે. તો આ યુવતીનો જીવ લીધો છે એક સગીરે, જેને જોયા જાણ્યા વગર, કોઈપણ નિયમોનું પાલન કર્યા વગર કાર પરિવારે આપી દીધી. આ નબીરાએ પોતાના શોખની મજામાં કોઈને જિંદગી ગુમાવવાનો વારો આવ્યો છે. શુક્રવારે આ ઘટના બની છે. અકસ્માતમાં સોળ વર્ષીય સગીરા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ, જેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી, પરંતુ સારવાર દરમિયાન કમનસીબે તેનું મોત થયું છે. પોલીસ દ્વારા બંને ભાઈઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વધારે તપાસ હાથ ધરવામાં આવી છે. તો આ જ ફોર્ચ્યુનર કાર જેનાથી સગીરાએ જીવ ગુમાવવો પડ્યો છે. તો અમે આપને જે અલગ અલગ વિડીયો બતાવી રહ્યા છીએ ત્યાં રીલ્સ છે. સોશિયલ મીડિયા પર પણ તેને સ્પીડમાં કાર હંકારી મજા કરતા હોય તે પ્રકારના વિડીયો મૂકેલા છે અને આ એ વિડીયો છે, આ રીલ્સ છે. આ સગીર સ્પીડમાં કાર ચલાવવાનો શોખીન હતો, પણ તેનો આ શોખ, તેની આ મજા જેની કોઈને સજા મળી જશે તે ક્યાં ખબર હતી.
લગભગ ચાર વાગ્યા ત્યારે મારી દીકરી એને સાડા ચાર પાંચ વાગ્યાની આજુબાજુ મારી દીકરીને ભૂખ લાગી તો કે પપ્પા મારે જવું છે ત્યાં આગળ, તો હું મેગીનું પેકેટ ને દૂધને લઈને આવું છું. મેં કહું ના બેટા નથી જવું, હમણાં તાપ છે પછી જજે. એ ગઈ સીધી બહાર ચાલતી ચાલતી, અહીંયાથી તમે દેખો મારું ઘર આ રહ્યું, અહીંયાથી ચાલતી હજુ તો અહીંયા જ નીકળી. આ બાજુથી ગાડી આવી અને એને ફૂલ સ્પીડમાં લઈ અને આખી આખી ઉડાડી દીધી એને.
આ પ્રકારે આ છોકરો કોણ હતો, કેટલા જણા અંદર બેઠા હતા અને કેટલા દિવસથી આ પ્રકારે ગાડી?
અંદર એ છોકરો હતો, એની જોડે બે કે ત્રણ જણા હતા અંદર. પછી બીજું કંઈ ખબર નથી. બધા છોકરીઓને છોકરીને બચાવવા માટે અહીંયાથી હોસ્પિટલ ઝાયડસ લઈ ગયા. ઝાયડસવાળાએ બે ત્રણ દિવસ ખૂબ પ્રયત્ન કર્યો પણ એને એક્સપાયર થઈ ગઈ આજે રાત્રે.
એક્સિડન્ટ થયો.
હા.
મારું માણસ દોડ્યું કે તમને કોઈનો ફોન આવ્યો કે તમારી બેબીને મારી નાખી. એ મારું માણસ તરત દોડતું આવ્યું. ચેડે હું દોડતી આવી, આ આંકડો દે રહ્યો ચેડો ત્યાં જારામાંથી કાઢી મારી બેબી ના જેવું.
એ જાળામાં કાઢી છૂટી.
આ બેઠો હતો અને આ પડ્યું, ગાડી ભટકાણી પડી, અવાજ આવ્યો ત્યારે ખબર પડી.
હમ
પછી ઉઠીને આ બાજુ આવ્યો તો ગાડી અહીંયા એ ગેટ પર પડી ને, ગેટ પડી ગયું ને આ પિલર પડી ગયો, આ થાંભલો હતો લાઇટનો એ પડી ગયો, એ પડ્યું જોયું મેં તો.
પછી
અને પછી આ બાજુ કોઈક છોકરી પડી ગઈ હતી, એ છોકરી પડી હતી.
હમ
એ પબ્લિક પબ્લિક ભેગી થઈ હતી, હું એકલો નહીં તો આના બધા પબ્લિક બહુ ભેગી થઈ ગઈ હતી. તે સ્પીડ એટલે જોરદારની સ્પીડ હતી, ભટકાણું એટલે આટલું બધું પડ્યું, પિલર પડ્યો, ગેટ પડ્યો, અવાજ આવ્યો ભણમ દઈને, ત્યારે મને અવાજ આવ્યો જોરદાર.
કેટલો મોટો અવાજ, કેટલો મોટો અવાજ હતો? હા.
Ahmedabad માં નિકોલમાં હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે. ગુરુકુળ